જય Dwarkadhish. Dwarka today Facebook live page ફરીથી એકવાર આપણી સમક્ષ એક્ટિવ છે, લાઈવ છે. સવારથી dwarka today જે છે એ લાઈવ કરી રહ્યું છે અને દ્વારકાથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ જે છે કરી રહ્યું છે. આપને દ્વારકાના જે દ્રશ્યો છે લાઈવ આપને અપડેટ દઈ રહ્યું છે, કારણ કે દ્વારકા એવી જગ્યા છે કે જ્યાં હજારો પબ્લિક જે છે આવતા હોય છે અને તેમાં જે જન્માષ્ટમી જેવો તહેવાર, હાઈવે જે તમે જોઈ શકો છો ને હાઈવે ઉપરના જે મુસાફરોની લાઈનો અને ગળદીઓ છે તમે જોઈ શકો છો. હવે અહીં આ મુસાફરો કેમ ઊભા છે, જો એનું કારણ આપણે જાણવું હોય તો હું તમને વાહનોના થપ્પા જે છે બતાવું. હવે જે મોટી ગાડી છે એને જવાનું ચાલુ કર્યું છે, તો બધી જ બસો જે છે એ કેન્સલ કરવામાં આવી છે, બધી જ ગાડીઓને કેન્સલ કરવામાં આવી છે. દ્વારકા ઉપર અહીં પોલીસ દ્વારા જે છે એ રોકવામાં આવી રહ્યા છે, કારણ કે દ્વારકાથી જે હાઈવે લાગે છે ત્યાં 2 કિલોમીટરથી પણ વધારે આખા રોડ ઉપર જે છે એ પાણી ભરેલું છે. દ્વારકામાં જે દરિયાના ધરતીનું સોરી ભરતીનું પાણી જે છે એ આવી ગયું છે. એક બાજુથી વરસાદનું પાણી, બીજી બાજુ હાઈવે જે ખોડિયારનો ચેકપોસ્ટ કહી શકાય, ખોડિયારના ચેકપોસ્ટ પાસે 2 કિલોમીટરથી પણ વધારે જે છે એ પાણી ભરાયેલા હોય, વાહનોના થપ્પા અને બસોને જે છે એ પોલીસો દ્વારા જે છે અહીં જ મૂકી દેવામાં આવી છે, કેન્સલ કરવામાં આવી છે. એટલે બસોના વાહનોના થપ્પા છે અને એ બધા જ મુસાફરો જે છે તમે મારી સામે જોઈ રહ્યા છો કે અહીં ઉતરી ગયા છે. અને હવે દ્વારકા જે છે એ ફરીથી જવા માટે વ્યવસ્થાઓ જે છે થઈ રહી છે. તો થોડા મુસાફરોને આપણે પહોંચીએ, પોલીસના જવાનો જે છે તમે જોઈ તો બેરિકેટિંગ લાગેલું છે અને બધા જ લોકો જે છે અહીંયા ફસાઈ રહ્યા છે.
તો બ્રેકિંગ ન્યૂઝ dwarka today અને જે મુસાફરો છે બસ મૂકવામાં આવી હતી, બસમાંથી પણ છે. આપ કહાં સે આએ હો? રેલવે તંત્ર में जाने
सोमनाथ भाई, सोमनाथ से हम लोग आए हैं।
મેડમ, દ્વારકાધીશની જય. તમારા દ્વારકામાં એનડીઆરએફની ટીમ ક્યાં છે? અમને એવું કહેવામાં આવ્યું હતું એનડીઆરએફની ટીમ તૈનાત કરેલી છે. હું પ્રોપર મીઠાપુરનો છું, બરોબર? તો એનડીઆરએફની ટીમ ક્યાં છે અત્યારે હાલમાં? તો એ એનડીઆરએફ ને અમને જવાબ આપો, એનડીઆરએફ ટીમ ક્યાં રોકાઈ ગઈ છે? દ્વારકામાં અમને એમ કીધું હતું 3 દિવસ પહેલા આવી ગઈ છે. એનડીઆરએફની ટીમ ક્યાં છે અત્યારે? પબ્લિક અત્યારે ફૂલ પરેશાન છે. આ લોકો બધા બહારના છે, જોઈ શકો છો તમે.
કહાં સે આયે હો ભૈયા?
हम लोग मैडम वेरावल से आए हम लोग, यहाँ आ गए हम लोग।
हम राजस्थान कोटा से।
ट्रेन से आए हुए थे?
राजस्थान कोटा से आए थे। बहुत अच्छी व्यवस्था दी है प्रशासन ने। मैं ट्रैक्टर ट्रॉली से निकाला, खाने के लिए बिस्किट के पैकेट दिए, नमकीन दिया और यहाँ तक हमें पहुँचा दिया।
अच्छा, अभी
बहुत बहुत धन्यवाद।
तो अभी आपकी ट्रेन कैंसिल हुई है ना?
ट्रेन कल है हमारी।
अच्छा, कल है, तो अभी फिर वापस द्वारका जाना पड़ेगा आपको?
द्वारका जाना पड़ेगा।
मना कर दिया कि हमारे पानी भरा हुआ दूसरा होटल देखना पड़ेगा।
पानी भरा हुआ है।
अभी द्वारका में क्या क्या प्रॉब्लम हो हमको मालूम नहीं, जब वहाँ तक हम जाएंगे नहीं तब तक हमको कुछ मालूम नहीं पड़ेगा।
તો અચ્છા, તો મુસાફરો સાથે વાત કરવામાં એ મુશ્કેલીઓ સામે આવી રહી છે કે એક બાજુ હોટલ પરથી જે હોટલોને પણ લાઇટ અને પાણીના પ્રશ્નો આવી રહ્યા છે, જેને કારણે કેટલીક હોટલોમાં જે છે આ મુસાફરોને ના પાડવામાં આવી છે. તો મુસાફરો હાલ અહીંયા છે, જો કે તેઓ પ્રશાસનનો ધન્યવાદ માની રહ્યા છે કે તેમને ફૂડ પેકેટ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. આપ ક્યાં આયો?
और हम लोग आए बॉम्बे से, सोमनाथ से यहाँ हम लोग यहाँ पहुँच गए।
અચ્છા, હા,
तो जो हमको जो रिस्क लेके यहाँ तक पहुँचे दिया उनका हम अभिनंदन करेंगे।
અચ્છા,
दूसरा बात, अभी कल के लिए आज का प्रोग्राम क्या था, हमको द्वारका का दर्शन लेने का था, वो होएगा नहीं होएगा मालूम नहीं।
हाँ
और हमको ये बात सुनने में आया है कि यहाँ से जो बॉम्बे जाने वाला ट्रेन है वो कैंसिल हुआ है।
हाँ हाँ, कैंसिल हुआ है।
जब तक हम स्टेशन पे जाएंगे नहीं, हम लोग खातिर करेंगे नहीं, तब तक हमारा कुछ भी सोल्यूशन निकलने वाला नहीं है।
हाँ, अभी ये पानी में से आए आप, वहां से ट्रैक्टर में से।
हाँ, ट्रैक्टर में से।
5-5 फुट पानी।
और पूछो फिर
તો આપ સૌ કોઈ આ બ્રેકિંગ ન્યૂઝ dwarka today થી લાઈવ દ્વારકાના ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ થી ઓમ થોભાણી, જેનિશા દીક્ષિત અને વૃંદા પાડિયા સાથે લાઈવ વિડીયો જોઈ રહ્યા છે. લાઈવ દ્રશ્યો છે કે અહીં જે ખોડિયાર ચેકપોસ્ટ કહેવાય છે કે ત્યાં કેટલા મુસાફરો જે છે એ ફસાયા છે. તો આપ સૌ કોઈ જે છે એ બ્રેકિંગ ન્યૂઝ જાણી રહ્યા છો અને આપણી સાથે ઓમ થોભાણી છે જેની પાસે બ્રેકિંગ ન્યૂઝ છે. જે જી ઓમ થોભાણી.
ખાસ જે કરીને વાત કરવામાં આવે તો દ્વારકાનું જે ખોડિયાર ચેકપોસ્ટ છે, અહીંથી જે થોડુંક આગળ જતા 2 થી 3 કિલોમીટરનો હાઈવે છે, ત્યાં કમર જેટલા પાણી ભરાયા છે. જે નાના વાહનો છે એ જઈ નથી શકતા અને ખાસ જે રીતે આપ જોઈ શકો છો ટ્રેક્ટર છે એના દ્વારા જીવના જોખમે લોકોને આ છે એ પાર કરવામાં આવે છે. પોલીસ પ્રશાસન દ્વારા અહીંયા છે વાહનોને રોકી લેવામાં આવે છે. લાંબી લાઈનો લાગી છે અને હાલ પણ દ્વારકામાં મેઘરાજાનું મેઘ કેર યથાવત છે. હાલ દરિયાની અંદર પણ ભરતી થઈ રહી છે. દરિયાના પાણી હાઈવે ઉપર જે આગળ છે એ ફરી વળ્યા છે અને હજી પણ વધુ આવે એવી ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ લાગી રહી છે. હાલ દ્વારકાના ઘણા બધા વિસ્તારમાં પાણી યથાવત છે અને હાલ પણ જે મેઘરાજાનું મેઘ કેર દ્વારકામાં યથાવત છે. જે રીતે આપ દ્રશ્યો જોવો છો, અહીંયા યાત્રિકો છે ક્યાંક ને ક્યાંક ફસાણા છે અને ક્યાંક ને ક્યાંક યાત્રિકોને મુશ્કેલીનો સામનો હાલ અત્યારે દ્વારકામાં કરવો પડી રહ્યો છે. ખાસ મારી સાથે વૃંદાબેન છે.
હા, તો હો જાએગા આપકો.
વૃંદાબેન, હજી પણ વરસાદ યથાવત છે, યાત્રિકો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે. હોટલ, ધર્મશાળામાં વગેરે ઘણી જગ્યાએ પાણી ભરાયા છે તો ઘણી જગ્યાએ લાઇટો ગઈ છે. શું કહેશો વધુ વિશે?
એટલે સૌથી વધારે ગામવાસીઓ તો મુશ્કેલીઓ જેમને મળે મુશ્કેલીઓ થઈ રહી છે, સાથે સાથે આ યાત્રિકો અને મુસાફરો છે એ પણ મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે, જે આપણે જોઈ રહ્યા છીએ. હા, દ્વારકાનો ચેકપોસ્ટ જે ખોડિયાર હાઈવે કે જ્યાં 2 કિલોમીટર સુધી પાણી જે છે ભરાયેલું છે અને કદાચ જો વરસાદ હજી આવો ને આવો રહ્યો અને જો હજુ ભરતી વધી દ્વારકાની અંદર, તો જે અત્યારે આપણે અહીંયા ઉભ્યા છીએ ત્યાં પણ પાણી જે છે એ વધી જાય એવું છે. અને જે રીતે સૌથી વધારે મુશ્કેલીઓના, હાલાકીઓના જે વિડીયો આપણી સામે જોવા મળી રહ્યા છે તે રીતે
હાલ પણ વરસાદ
તે રીતે જે છે એ પરેશાની ઓર વધી શકે છે. અને જે રીતે હું વાતાવરણ બતાવી રહી છું કે આ વાતાવરણ જોતા અંધારપટ હજુ પણ છે, હજી કોઈ ઉઘાડ થાય કે વરસાદ બંધ થાય કે વરસાદ ઓછો કે ધીમો પડે એવું પણ હજી ક્યાંય જે છે એ જોવા નથી મળી રહ્યું. અને ખાસ બધી જ જગ્યાએ પાણી પાણી છે. જે મેઇન નેશનલ હાઈવે જોયા કે આપણે આ હાઈવે જોયો અથવા તો જે રબારી ગેટ જે છે ત્યાં અથવા ભદ્રકાલી ચોક કે બધા જે મેઇન એરિયા છે, મેઇન હાઈવે છે, જે મેઇન વાહનો, જે વાહન વ્યવહારના યાતાયાતના જે મેઇન જગ્યાઓ છે ત્યાં બધી જ જગ્યાએ પાણી અને બધી જ જગ્યાએ મુશ્કેલીઓ જે છે એ વધી રહી છે. પ્રશ્ન એ છે કે દ્વારકાની અંદર જે રેડ એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું હતું એ મુજબ જ હવામાનની આગાહી પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક જે છે હજુ કોઈ આસાર જે છે એ નથી દેખાતા કે ક્યાંય વરસાદ ધીમો પડે કે કંઈ જે સુધરે વાતાવરણ, એવું હજુ સુધી દેખાતું નથી.
जी वृंदा जी, एकदम आपने सही कहा कि अभी जो है बारिश बंद होने के कोई भी आसार जो है इस वक्त नज़र नहीं आ रहे हैं। और इस वक्त आप देख सकते हैं कि कितनी ज़्यादा तादाद में जो यात्री है यहाँ पर फंस चुके थे, उनका रेस्क्यू करके उन्हें आगे की ओर जो है अब भेजा जाएगा। और इस वक्त आप यहाँ पर देख सकते हैं कि हम लोग खोडियार मंदिर जहाँ से चेक पोस्ट जो है वो शुरू होता है और यहीं से आगे जो है सारे आगे जाने के हाईवे के रास्ते जो है खुलते हैं और उन्हीं हाईवे पर जो है बहुत ज़्यादा तादाद में पानी भर चुका है। जितने भी यात्री यहाँ पर आए हैं सभी से और द्वारिकाधीश से यही प्रार्थना करूंगी कि सबकी आगे की यात्रा जो है सफल रहे, क्योंकि पानी का बहाव जो है बढ़ते ही जा रहा है। और इस वीडियो को आप अपने सभी दोस्तों रिश्तेदार तक पहुंचाइए ताकि अभी की परिस्थिति से वो भी अवगत हो सके कि इस वक्त द्वारका में जो है किस तरीके के हालात जो है यहाँ पर बने हुए हैं। लोग रेनकोट, छतरी, पेड़ का सहारा लेके जो है इस वक्त यहाँ पर इंतजार कर रहे हैं कि कैसे भी करके वो द्वारका तक पहुंच जाए, क्योंकि हाईवे के उस ओर से जो है उन्हें रेस्क्यू करके यहाँ पर लाया गया है, उसके बाद उन्हें आगे की ओर भेजा गया है। लेकिन इस वक्त आप देख सकते हैं कि कितनी ज़्यादा तादाद में जो है बारिश जो है कंटिन्यू चालू है, इतनी ज़ोर से हवाएं चल रही हैं। इस वक्त आप देख सकते हैं कि पुलिस कर्मी भी जो है वो लगातार लोगों को सुरक्षा देने में लगे हुए हैं ताकि लोगों को जो है आसानी से उनके स्थल तक पहुंचाया जा सके। अभी थोड़ी देर पहले हमारे साथ लाइव में काफ़ी सारे यात्रीगण जुड़े थे जिन्होंने अपनी व्यथा व्यक्त की है, लेकिन साथ ही में उन्हें प्रशासन की तारीफ भी की है कि उनके द्वारा जो है उन्हें खाना पानी दिया गया है, उन्हें रेस्क्यू करके हाईवे की उस ओर से लाया गया था। वो लोग अपनी आगे की यात्रा जो है अब तय करने वाले हैं। बिगड़ते हुए मौसम और बिगड़ते हुए हालात को मद्देनजर रखते हुए और रेड अलर्ट भी जो है जारी कर दिया गया है कुछ दिन पहले ही। तो अब देखते हैं कि आने वाले कुछ घंटे द्वारका के लिए किस तरीके से रहेंगे। अभी तो आप देख सकते हैं कि बहुत ज़्यादा बारिश है। dwarka today की टीम जो है आपको ग्राउंड जीरो से लगातार रिपोर्ट दे रही है ताकि आप जो है परिस्थिति से अवगत रहें और आपके कोई भी अगर दोस्त हो या रिश्तेदार हो जो इस वक्त द्वारका में है तो आप भी उन्हें पल पल की ये अपडेट जो है, ये वीडियो उन्हें भेजते रहे, क्योंकि प्रशासन अपने द्वारा पूरी कोशिश कर रहा है कि लोगों को यहाँ से जल्द से जल्द जो है निकाल सके, क्योंकि इस वक्त जो है बहुत ज़्यादा बारिश हो रही है, बहुत ज़्यादा हवाएं चल रही हैं। अगले कुछ घंटों तक ये बारिश रुकेगी नहीं रुकेगी कुछ भी नहीं पता है, लेकिन मैं जनीशा दीक्षित dwarka today के परिवार की ओर से जितने भी यात्रीगण यहाँ पर आए हुए हैं, मैं उन सभी को यही कहूंगी कि आपकी आगे की यात्रा जो है सफल रहे। जी वृंदा जी, बताइए आगे।
તો જે લોકો પણ વિડીયોને જોઈ રહ્યા છે વધુમાં વધુ શેર કરજો. જેવી રીતે જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરની અંદર લોકોને જે છે એ મોકલવામાં આવી રહ્યા છે, લોકોને પ્રશાસન દ્વારા જે છે એ મદદ કરવામાં આવી રહ્યું છે. અને જે રીતે હું તમને વાહનોની લાઈનો બતાવું કે વાહનોને અહીંયા જ પોલીસ દ્વારા જે છે એ સ્ટોપ કરી દેવામાં આવ્યા છે. જે રીતે ગાડીઓ બધી સ્ટોપ છે, બસો બધી સ્ટોપ છે અને અહીંથી જ મુસાફરો જે છે એમને પેલી રિક્ષા તમે જોઈ રહ્યા છો કે રિક્ષાની અંદર એમના જે છે એ બેસાડીને ફરીથી દ્વારકા જે છે એ મોકલવામાં આવી રહ્યા છે. તો વાહનોની લાંબી લાઈનો જે તમને કદાચ દેખાતી હશે, તો આખી જ લાંબી લાઈન અને કતારોની અંદર વાહનો જે છે એ તમે જોઈ રહ્યા છો કેટલા બધા વાહનોની લાંબી લાઈન, કારણ કે દ્વારકાથી જે આગળ ખોડિયાર ચેકપોસ્ટથી આગળ જે છે ને જેટલાને દ્વારકાની બહાર જવું છે એમને આ ટ્રેક્ટર દ્વારા પ્રશાસન દ્વારા જે ગામડાના લોકો હોય છે કે દ્વારકાથી પેલી બાજુ જેમને જવું છે એમને પ્રશાસન દ્વારા જે છે આ મોકલવામાં આવી રહ્યા છે કે ટ્રેક્ટર દ્વારા જે છે એ લોકો જઈ શકે. તો દ્વારકાથી આ લાઈવ દ્રશ્યો, જ્યાં ગાડીઓ અને વાહનોની લાંબી લાઈનો અહીં પોલીસ દ્વારા ખોડિયાર ચેકપોસ્ટ પર જે છે એ લોકોને સ્ટોપ કરી દેવામાં આવ્યા છે. લોકોને જે છે અહીંથી આગળ જવાની મંજૂરી નથી. ગાડીઓ અને વાહનો અહીંથી ખોડિયાર ચેકપોસ્ટથી જે છે આગળ જઈ નથી રહ્યા. એટલે ખાસ વિડીયોને શેર કરજો જે દ્વારકા આવતા હોય, દ્વારકાથી બહાર જેમને યાત્રિકોને નીકળવાનું હોય, ખાસ હોટલ્સના લોકો જે છે એ વધુ ને વધુ વિડીયોને શેર કરજો, જેથી કરીને લોકો જાણી શકે પરિસ્થિતિ શું છે દ્વારકાની અંદર. dwarka today સવારથી જ આપને જે છે એ ઝીરો ગ્રાઉન્ડથી લાઈવ માહિતી જે છે એ આપી રહ્યું છે, જેથી કરીને દ્વારકાની લાઈવ પરિસ્થિતિ લોકો જે છે એ અવગત રહે.
તો આ દ્વારકાનો હાઈવે ખોડિયાર ચેકપોસ્ટ જ્યાં કહેવાય છે કે જ્યાં પોલીસ જવાનો દ્વારા દ્વારકાથી બહાર આગળ જે છે એ ગાડીઓને જવા દેવાની મનાય છે. અહીં જ ગાડીઓને, વાહનોને જે છે એ અટકાવવામાં આવી રહ્યા છે. પ્રશ્ન એ થાય છે કે જો વરસાદ બંધ ન થયો અને આવી ને આવી પરિસ્થિતિઓ રહી તો જ્યાં અમે ઊભા છીએ કદાચ ત્યાં પણ પાણી ફરી વળે.
તો ખાસ મારી સાથે ઘણા બધા વ્યુઅર્સ છે અને આગળથી પણ આપણે જઈ અને એકવાર ઝીરો ગ્રાઉન્ડથી લાઈવ બતાવી રહ્યા છીએ. તો dwarka today જોતા રહ્યો, લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા રહ્યો. આગળની શું પરિસ્થિતિ છે, કેવા પાણી હાઈવે પર ભરાયા છે, આપને લાઈવ થોડીક ક્ષણોમાં દ્વારકા ટુડેની ટીમ ઝીરો ગ્રાઉન્ડથી રિપોર્ટિંગ આપી રહ્યું છે.